અરે રે બાપા, તમે જુઓ તો ખરી. હવે અત્યારે જે તમે છોકરો જોઈ રહ્યા છો, આ છોકરો ઘોડાની પૂંછડી પાછળ લટકી ગયો. હા મારા ભાઈઓ, એક ઘોડો છે તો બીજી ઘોડી છે અને આ ઘોડા અને ઘોડીની પૂંછડી પકડી અને સાહેબ આમ ઉલટું ગલુટિયું ગાધું. અને જ્યારે ઉલટું ગલુટિયું ગાધું ત્યારે જ મિત્રો ઘોડી અને ઘોડો વિફરે છે કે ભાઈ મારું પૂંછડું કોને પકડ્યું? કેમ કે તમને ખબર હશે સાહેબ કે ઘોડાના પગમાં જો કદાચ કૂતરું પણ જાય ને તો પણ ઘોડો એવી લાત મારે ને સાહેબ કે કૂતરાના સાત જન્મ યાદ આવી જાય. અને એવી જ રીતે આ ભાઈ તમે જુઓ કે ઘોડાના જે એ જો તમે પગ છે ને ભાઈ, પગ જોડે માથું રાખ્યું અને ત્યાર પછી ગલુટું ખાવા ગયા અને ત્યારબાદ જ અચાનક એવું કર્યું ને ઘોડાએ કે જોઈને તમારા હોશ ઉડી જશે. ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો કે એક ભાઈ છે ને એ જોરદાર પોતાનું ટેકનિકો બતાવી રહ્યા છે, ટેકનોલોજીયા બતાવી રહ્યા છે અને એવાની અંદર જ ઘોડો તમે જોઈ રહ્યા છો કે અલગ જ છે ભાઈ. આ ઘોડો અલગ છે. બાકી તમને ખબર છે કે ઘોડો કોઈ દી મૂકે નહીં, પણ આ ઘોડો સાહેબ અલગ છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. હવે હું બધાને કહું છું ભાઈ કે તમે ઘોડાને આવી તકલીફ ન દો, કેમ કે તમે જુઓ સાહેબ કે ઘોડાને કેટલી બધી આ ભાઈએ તકલીફ દીધી કે ઘોડાના બે પૂંછડા ખેંચ્યા ભાઈ અને ત્યારબાદ એનું બધું વજન આપીને ઊંધું ગલોટિયું ખાધું. તો સાહેબ આવું ન કરો, એ પણ જાનવર છે, એની અંદર પણ જીવ છે. એનો મતલબ એ નથી કે ભાઈ તમે પૈસા કમાવા માટે ગમે એમ ઘોડાનો ઉપયોગ, ભાઈ એ બિલકુલ ખોટું પડે. કેમ કે ભાઈ માનવતાની દ્રષ્ટિએ આપણે સમજવા જેવી વાત છે, તો સમજી જજો મારા ભાઈ. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો ને, આપણે વિરોધ નથી કરતા હો ભાઈ. હા ચાલો વિડીયો જોઈ લો તમે.